પારડીના પરિયાગામે રોડ પર ચાલવા નીકળેલો યુવાન થયો ગુમ. પરિવારે શોધખોળ બાદ પોલીસ મથકે યુવક ગુમ થયો હોવાની નોંધાવી ફરિયાદ. પારડી તાલુકાના પરિયા ગામે દેસાઈવાડ ખાતે રહેતો સત્તાવીસ વર્ષીય વિજયભાઈ દિલીપભાઈ હળપતિ, જે ગત તારીખ પાંચ જાન્યુઆરીના સાતેક વાગ્યે સાંજે ગામના રોડ પર ચાલવા જાઉં છું કહી વિજયભાઈ ઘરેથી નીકળ્યો હતો, જે બાદ તે મોડી રાત સુધી પરત ન આવ્યો હતો, જેથી તેના પરિવારજનો ચિંતિત બન્યા હતા અને ફળિયામાં તેમજ આજુબાજુ વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી, જેની કશે પણ ભાળ ન મળતા વિજયના મોટાભાઈ સતીશભાઈએ પારડી પોલીસ મથકે આવી સમગ્ર બાબત જણાવી તેનો ભાઈ ગુમ થયો હોવાની ફરિયાદ નોંધાવી છે. જે આધારે પારડી પોલીસે વિજયની શોધખોળ હાથ ધરી છે અને જો વિજય વિશે કોઈને કશી માહિતી હોય કે પછી નજરે ચડે તો પારડી પોલીસનો સંપર્ક કરવા અપીલ કરી છે.